મુંદ્રામાં શ્રી ધણી માતંગ દેવની બારસો ત્રેહત્તરમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી, વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી. ધાર્મિક કાર્યક્રમો અને સર્વ સમાજના આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. નગર અધ્યક્ષા રચનાબેન જોશી સહિત આગેવાનોએ વ્રતધારીઓનું કર્યું સન્માન.
મુંદરામાં શ્રી ધણી માતંગ દેવની બારસો તોતેરમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી, વિશાળ શોભાયાત્રા, ધાર્મિક કાર્યક્રમો અને સર્વ સમાજના આગેવાનોની ઉપસ્થિતિ. બારમતી પંથના આદ્યસ્થાપક શ્રી ધણી માતંગ દેવની બારસો તોતેરમી જન્મ જયંતિ નિમિત્તે મુંદરા શહેરમાં ધાર્મિક ઉત્સાહ અને સામૂહિક એકતાના દર્શન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પરંપરાગત રીતે શહેરના વિવિધ વિસ્તારોમાંથી વિશાળ શોભાયાત્રા નીકળી, જેમાં ભક્તજનો અને સમાજના આગેવાનો ભારે સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન માઘ સ્નાન વ્રતધારીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં નગર અધ્યક્ષા રચના બેન જોશી, પ્રણવભાઈ જોશી, ભોજરાજભાઈ ગઢવી, દિલીપભાઈ ગોર, સંજયભાઈ ઠક્કર, સંજયભાઈ બાપટ, દેવેન્દ્રસિંહ જાડેજા, જાવેદભાઈ પઠાણ, ભગુભા જાડેજા, શેખડિયા સરપંચ કમલેશભાઈ ગઢવી, અક્રમશાહ સૈયદ સહિતના આગેવાનો દ્વારા માઘ સ્નાન વ્રતધારીઓને ફૂલહાર તથા સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. તરાવારા નાકા પાસે મુસ્લિમ સમાજના યુવા આગેવાનો દ્વારા વિશેષ સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં સલીમભાઈ સુમરા, એડવોકેટ ફારૂકભાઈ સુમરા, સલીમ મામદ જત, એડવોકેટ ઇમરાન મેમણ, સિરાજ મલેક તથા યુવા ટીમે માઘ સ્નાન વ્રતધારીઓનું આદરપૂર્વક સ્વાગત કર્યું હતું, જે સામાજિક સમરસતાનું સુંદર ઉદાહરણ બન્યું. રામજી કે ઝોલા, રાણા કે માતંગ, રાજેશ એચ સીજુ, કાનજી ડી સીજુ, હરેશ એચ સીજુ, મનોજ એચ સીજુ, આશ મલ્ટી માતંગ, રાજેશ પી માતંગ, સાહિલ એસ માતંગ, મેહુલ વી મહારાજ, જગદીશ એચ આઈડી, મુકેશ એ ડોરુ, જીગર એન ધુઆ, શંકર ડી સિંચ, વેલજી કે માતંગ, શંકર એસ પાતારિયા, જીતેન્દ્ર ડી સોંધરા, સુભાષ એન દેવરિયા, મનોજ એસ કોચરા, દક્ષ કે સીજુ, દેવ આર લાખિયા, ભરત ડી શોધમ, ચેતન પી શોધમ સહિત તમામ વ્રતધારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન ઔવા ધર્મ ગુરુ જીવરાજ માતંગ તથા હરેશ મતિયાએ જ્ઞાનવાણી પીરસી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં એલજે ફફલ, અશોકભાઈ મહેશ્વરી, કાનજીભાઈ સોંધરા, ભરતભાઈ પાતારિયા, હરેશભાઈ મોથારિયા, કુલદીપભાઈ દુવા સહિત સમાજના અનેક આગેવાનો તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ધણી માતંગ દેવના જીવન દર્શન અને સંદેશને અનુસરતા આ જન્મ જયંતિ ઉત્સવ દ્વારા ધાર્મિક શ્રદ્ધા, સામાજિક એકતા અને ભાઈચારાની ભાવના વધુ મજબૂત બની હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. શિરાજ મલેક સાથે યાશર ખત્રી, News Eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ દોસ્તો, ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે કચ્છની અંદર આમ કહીએ તો બારમતી પંથના આદ્ય સ્થાપક અ, શ્રી ધણી માતંગ દેવની જન્મજયંતિ છે. આજે બારસો તોતેરમી આ જન્મજયંતિ નિમિત્તે કચ્છના અને સમગ્ર દેશ અને વિદેશમાં જે બાબા સાહેબ દાદાને માનનાર તમામ લોકો આજે યાત્રાઓ કરતા હોય છે. શોભાયાત્રા નીકળી ત્યારે મુન્દ્રાની અંદર આજ શોભાયાત્રા નીકળી, પણ આ શોભાયાત્રામાં દર વખતે એક એકતાનો પણ પ્રતીક દેખાતો હોય. ત્યારે સાહેબ, ખાસ કરીને મારે એ જાણવું છે કે આજ સમગ્ર દિવસભર શું પ્રવૃત્તિઓ છે, શું કાર્યક્રમ કરવામાં આવે છે?
અ, સર્વપ્રથમ તો સમગ્ર વિશ્વભરમાં વસતા બારમતી પંથના અનુયાયી અને ધણી માતંગ દેવને અ, આસ્થા અને શ્રદ્ધા ધરાવતા મહેશ્વરી મેઘવાળ સમાજને અત્રેથી ખૂબ ખૂબ લખ લખ વધાયું અને અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે આજે જે મુન્દ્રામાં જે શોભાયાત્રા અને સમયો, ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા અને સમયો નીકળ્યો છે, ત્યારે અ, વિવિધ સમાજના, હિન્દુ મુસ્લિમ સમાજના તમામ અગ્રણીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો પણ આ શોભાયાત્રાની અંદર બોડી સંખ્યામાં જોડાયા છે. અહીં મુન્દ્રા મધ્યથી કહેવાય કે મતિયા દાદાનું સ્થાન, ભીડભંજન મહાદેવનું સ્થાન અને શાહ મુરાદ પીરની દરગાહ શરીફ આવેલી છે, ત્યારે અત્રેથી કોમી એકતાનું એક મિસાલ પ્રસ્તુત કરી અને દરેક સમાજ આજે આ શોભાયાત્રાની અંદર સામેલ થઈ છે. અને સિરાજભાઈ, ખાસ કરીને આજે વાત કરીએ તો હાલમાં મુન્દ્રામાં ત્રેવીસેક જેટલા માઘ સ્નાનીઓએ વ્રત ધારણ કર્યો છે અને આજે એની પૂર્ણાહુતિ છે, ત્યારે અ, મુન્દ્રા ગુડથરમતિયા દાદાના મંદિરે બારમતી પંથની સ્થાપના કરવામાં આવશે અને ત્યારબાદ આ વ્રતની વિધિવત રીતે પૂર્ણ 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 કરવામાં આવશે. અને આ દરમિયાન અ, હરમહીસર જેને કહેવાય ધર્મગુરુ શ્રી, તેઓ અને અ, મહારાજ અને માતંગ ધર્મગુરુઓ પણ પોતાની ધાર્મિક ક્રિયાઓ દ્વારા આ વ્રતને પૂર્ણ કરશે.
અ, મિત્રો, ખૂબ સારી વાત કરી, કારણ કે કોમી એકતાના દર્શન પણ થતા હોય છે. શહેરમાં તમે વિવિધ જગ્યાએ શોભાયાત્રા નીકળતી હોય, પરંતુ માઘ સ્નાનની વાત કરું તો કઠોર વ્રત હોય છે મિત્રો. સવારના ત્રણ વાગે ઉઠી અને પોતાની જે અ, હોય છે વિધિ, એ વિધિ કરતા હોય છે. એક મહિનો એ વિધિ કરી અને ધર્મ, દરેક ધર્મ આપને કંઈક ને કંઈક અ, સારું શીખવે છે, પરંતુ પોઝિટિવ સોચ આપણે લેવાની છે. આજના યુવાનો સોશિયલ મીડિયામાં અ, ન જાણે વાત જાણી ન જાણીને શેર કરતા હોય છે, ત્યારે આવા જ્યારે ધાર્મિક કાર્યક્રમ થતો ત્યારે એક સમાજના યુવા તરીકે સમાજને શું મેસેજ આપશો?
અત્રે એક મહેશ્વરી મેઘવાળ સમાજ નહીં પણ હું દરેક સમાજના યુવાઓને અપીલ કરીશ કે આજે જે સોશિયલ મીડિયા છે કે અન્ય આ મોબાઈલનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, એ દુરુપયોગથી પરે રહે અને દરેક સમાજની અંદર સામાજિક એકતા અને સૌહાર્દ બનાવી રહે. એ સાથે સાથે જે આજે મોબાઈલનો અને આધુનિક ટેકનોલોજીનો યુગ છે, ત્યારે ખરેખર પોઝિટિવ જે બાબતો કહેવાય એ પોઝિટિવ બાબતોએ ટેકનોલોજી, મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ અને દરેક સમાજ પ્રગતિના પંથે આગળ વધે એવી આપણે આજના દિવસે ધણી માતંગ દાદા પાસે અભ્યર્થના કરીએ. આજની તારીખ એવી છે કે જ્યારે માઘ સ્નાનની પૂર્ણાહુતિ થતી હોય ત્યારે આપણે કરાચી, સિંધ, પાકિસ્તાનની અંદર બહોળી સંખ્યામાં વસતો મહેશ્વરી મેઘવાળ સમાજ અને સિસલ, આફ્રિકા તેમજ યુકેની અંદર પણ મહેશ્વરી સમાજના, અમેરિકાની અંદર પણ મહેશ્વરી સમાજના લોકો છે. ત્યારે દરેક આ પર્વને ખૂબ જ ધામધૂમપૂર્વક પોતપોતાના સ્થળોએ મનાવી રહ્યા છે. સિરાજભાઈ,
દેશ અને વિદેશમાં કોઈ પણ આ દાદાને માનનાર લોકો હશે, એ આજે સેવાકીય પ્રવૃત્તિ અને સામાજિક પ્રવૃત્તિ કરતા હોય ત્યારે આજ અમારી સાથે મહેશ્વરી સમાજના યુવાનો પણ જોડાયા અને ખૂબ ખુશી થઈ, કારણ કે તહેવારોના જ્યારે આવા તહેવારો આવતા હોય ત્યારે આપને ઘણું બધું શીખવા મળે છે. પરંતુ આપણે સૌ આપણા અંદરના પોઝિટિવને બહાર કાઢીએ, સારા કામો સમાજ માટે કરીએ અને દાદાની જે પણ આસ્થાઓ છે ને એના ઉપર આપણે આસ્થા રાખતા હોતી તો એમના કયા પ્રમાણે પણ આપણે ચાલીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News Eleven Gujarat.
આજે સમસ્ત મહેશ્વરી સમાજ માતંગદેવની જન્મજયંતિ ઉજવી રહી છે. બારસો અને તોતેરમી જન્મજયંતિ છે. આજે જ્યાં જ્યાં મહેશ્વરી સમાજ વસવાટ કરે છે, કચ્છ, સિંધ, હાલાર, પાકિસ્તાન, જ્યાં જ્યાં મહેશ્વરી સમાજ છે, આજે દિવાળીની જેમ માતંગદેવની જન્મજયંતિ ઉજવે છે. આ મહિનામાં એક આખો મહિનો વ્રતધારી વ્રત ધારણ કરે છે. ગઈ ચોથથી, પોષના ચોથથી વ્રત ધારણ કરી અને આ માની ચોથ સુધી વ્રત ધારણ પૂરો કરે છે. આજે માતંગદેવને ગઈ રાતે ત્રીજના માતંગદેવનો જન્મદિવસ હતો. એ જન્મદિવસ કેક કાપી, જ્ઞાનવાણી કરી અને જન્મ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આજે સવારથી જેટલા વ્રતધારી છે એ ગણપતિના મંદિરથી પૂજા અર્ચના કરી અને આખા ગામમાં શોભાયાત્રા કાઢી હતી. આજે એ શોભાયાત્રા મહેશ્વરી સમાજ આખા ગામ મુંદ્રામાં ફરાવી અને મત્યદેવના પ્રાંગણમાં આવી છે અને આજે અહીંયા બારમતી પંથ આપવામાં આવશે અને અહીંયાથી એ વ્રતધારી જે છે એમનો વ્રત પૂર્ણ થશે.
મારું નામ ભરત પાતરિયા છે. હું મહેશ્વરી સમાજનો આગેવાન છું. આજ રોજ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ, જે મહેશ્વરી સમાજના આદ્ય દેવ છે, એમની આજે બારસો તોતેરમી જન્મજયંતિ હતી. તો મહેશ્વરી સમાજે ભવ્ય ધામધૂમથી શોભાયાત્રા કાઢી હતી, જેમાં તમામ સમાજના આગેવાનો જોડાયા હતા. અને આજે અહીંયા બારમતી ધર્મ છે અમારો છે, એની બારમતી પંથ માતંગ ધર્મગુરુ દ્વારા મંડાશે અને ત્યારબાદ સૌ મહાપ્રસાદ કરશે અને ત્યારબાદ અહીંથી બધા છૂટા પડશે.